કૃષ્ણા, સમાચારોની શરૂઆત કરીએ મહત્વના સમાચારની સાથે. તો મહત્વના જે સમાચાર મળી રહ્યા છે, અમદાવાદથી આઈપીએલની ફાઇનલ પહેલા નમો સ્ટેડિયમની સામે આગ લાગવાની ઘટના બની છે. ગેટ નંબર 1ની સામે આવેલી દુકાનમાં આગ લાગી છે. તો આજે આઈપીએલનો ફાઇનલ મુકાબલો છે, સમાપન સમારોહનું પણ આયોજન કરાયું છે, ત્યારે સ્ટેડિયમની સામે આવેલી દુકાનમાં આગ લાગી. ગેસના બાટલામાં એકાએક આગ લાગતા નાસભાગ મચી ગઈ છે. આજે સાંજે અહીંયા બેંગાલુરુ અને પંજાબ વચ્ચે ફાઇનલ મેચ રમાવાની છે. GSTV ઉપર એક્સક્લુઝિવ દ્રશ્યો આપ જોઈ રહ્યા છો. આગ લાગતા જ ફાયર વિભાગને જાણ કરવામાં આવી હતી, જે મહત્વના સમાચાર સામે આવી રહ્યા છે. સ્ટેડિયમ બહાર ફોટો ખેંચતા લોકો અને ફેરિયાઓમાં નાસભાગ મચી ગઈ હતી. તો અમદાવાદમાં આઈપીએલ ફાઇનલ પહેલા નમો સ્ટેડિયમની સામે આગની ઘટના બની છે. દુકાન સામે આવેલી છે ત્યાં આગ લાગી. ગેટ નંબર 1ની સામે આવેલી દુકાનમાં આગની ઘટના બની. આપ GSTV પર એક્સક્લુઝિવ દ્રશ્યો જોઈ રહ્યા છો. લોકો આગને બુઝાવવા પ્રયાસો કરી રહ્યા છે. ગેસના બાટલામાં આગ લાગી હતી, જેના કારણે થોડીવાર માટે અફરાતફરીનો માહોલ સર્જાયો હતો. આજે સાંજે નમો સ્ટેડિયમમાં મેચનું આયોજન કરાયું છે. આઈપીએલની ફાઇનલ મેચ રમાવાની છે, ત્યારે સમાપન સમારોહનું પણ આયોજન કરાયું છે અને સાંજે 4:30 વાગ્યાથી જ જે પબ્લિક છે, લોકો છે, તેમને એન્ટ્રી આપવામાં આવશે. તો આ વિશે વધુ માહિતી માટે જોડાઈ ગયા છે સંવાદદાતા વિરેન્દ્રસિંહ ભાટી. વિરેન્દ્ર, આજે નરેન્દ્ર મોદી સ્ટેડિયમમાં આઈપીએલ મેચની ફાઇનલ રમાવાની છે, સાથે જ સમાપન સમારોહનું પણ આયોજન કરાયું છે અને તેની જ સામે આવેલી દુકાનમાં આગની ઘટના બની છે. શું વિગતો મળી રહી છે?
બિલકુલ કૃષ્ણા, કે આજે નરેન્દ્ર મોદી સ્ટેડિયમ ખાતે જે આઈપીએલ છે તેની ફાઇનલ મેચ જઈ રહી છે ને તે મેચ છે તે બેંગલુરુ અને પંજાબ વચ્ચે આ મુકાબલો છે તે થવાનો છે. તેની સાથે સાથે જો વાત કરવામાં આવે કૃષ્ણા, તો હાલ GSTVની ટીમ નરેન્દ્ર મોદી સ્ટેડિયમ ખાતે ઉપસ્થિત છે અને જે ક્રિકેટ રસિકો છે તેમની અંદર એક અનેરો ઉત્સાહ જોવા મળી રહ્યો છે, કારણ કે જે આઈપીએલની ફાઇનલ મેચ છે તે અમદાવાદની અંદર ને તે પણ નરેન્દ્ર મોદી સ્ટેડિયમમાં રમાવા જઈ રહી છે. તેની સાથે સાથે જો કૃષ્ણા વાત કરવામાં આવે તો નરેન્દ્ર મોદી સ્ટેડિયમનો જે ગેટ નંબર 1 આવેલો છે ને તે ગેટ નંબર 1ની સામે જ એક રેકડીની દુકાન આવેલી હતી ને તે રેકડીની દુકાનમાં ગેસની બોટલ છે તેની અંદર આગ લાગવાનો કિસ્સો સામે આવ્યો હતો ને ફાયર વિભાગને જાણ કરતાની સાથે જ ફાયર વિભાગની ગાડી તાત્કાલિક ઘટના સ્થળ ઉપર આવી, કોઈ જાનહાનિ બનવા પામી નથી. GSTV પાસે જે દ્રશ્યો આવ્યા છે તે એક્સક્લુઝિવ દ્રશ્યો પણ GSTVની સ્ક્રીન ઉપર કૃષ્ણા જોઈ શકાય છે કે જે પ્રકારે આગ લાગવાનો બનાવ બન્યો અને સ્થાનિક લોકો હતા તેમના દ્વારા પણ બુઝાવવામાં આવી અને ફાયર વિભાગ દ્વારા પણ તાત્કાલિક આવીને તેનું નિવારણ લાવવામાં આવ્યું હતું. તેની સાથે જો વાત કરવામાં આવે તો હાલ જે નરેન્દ્ર મોદી સ્ટેડિયમની બહાર જ મોડી સાંજે જે મેચ રમાવાની છે તે છતાં પણ જે ક્રિકેટ રસિકો છે તેમની અંદર ખૂબ જ અનેરો ઉત્સાહ જોવા મળી રહ્યો છે. અત્યારથી જ સ્ટેડિયમની બહાર ઘસારો પણ થોડો વધતો જોવા મળી રહ્યો છે. બીજી બાજુ જો ક્રિષ્ના વાત કરવામાં આવે તો સ્ટેડિયમની બહારથી લઈને અંદર સુધી થ્રી લેનની અંદર પોલીસ બંદોબસ્ત ગોઠવવામાં આવ્યો છે અને 4000થી વધુ પોલીસ કર્મીઓ આ બંદોબસ્ત અંદર, એક ડીઆઈજી કક્ષાના અધિક છે, તેની સાથે ડીસીપી કક્ષા અધિકારી, અન્ય જવાનો છે તે બંદોબસ્તની અંદર હાજર રહેવાના છે. સ્ટેડિયમની બહારની ક્રિષ્ના જો વાત કરવામાં આવે તો સ્ટેડિયમની બહાર પણ 1100 થી વધુ પોલીસ કર્મીઓનો બંદોબસ્ત ફાળવવામાં આવ્યો છે અને અંદર સ્ટેડિયમની અંદર 3000 જેટલા પોલીસ કર્મચારીઓનો બંદોબસ્ત ફાળવવામાં આવ્યો છે. બીજી બાજુ ડ્રોન દ્વારા પણ સ્ટેડિયમની આસપાસ જે વિસ્તાર છે તેની ઉપર પોલીસ દ્વારા બાજ નજર રાખવામાં આવશે. અત્યારની જો વાત કરવામાં આવે પણ જે સ્ક્રીન ઉપર જે મુજબ દ્રશ્યો નજરે પડી રહ્યા છે, જે મુજબ ક્રિષ્ના કે સ્ટેડિયમની બહાર તમામ જે ક્રિકેટ પ્રેમીઓ છે તેમનો ઘસારો જોવા મળી રહ્યો છે. તમામ લોકો અમદાવાદ સહિત તો ઠીક છે, પણ અલગ અલગ જિલ્લાઓ હોય કે રાજ્ય બહારથી પણ તેમનો ઘસારો વધ્યો છે. અમદાવાદ એરપોર્ટની અંદર જે ફ્લાઇટ બેંગલુરુ હોય કે પંજાબ હોય તેની તમામ ફ્લાઇટોની અંદર જે ક્રિકેટ પ્રશંસકો છે તે અમદાવાદ આવી રહ્યા છે. એરપોર્ટની અંદર જે ચાર્ટર પ્લેન છે તે પણ ખૂબ જ વધવાની સંભાવના જોવા મળી રહી છે, કારણ કે નામી અનામી લોકો ક્રિષ્ના તમામ લોકો આ મેચની અંદર આવનાર છે. કારણ કે મોડી સાંજે જે ઓપરેશન સિંદૂર જે ચલાવવામાં આવ્યું છે તે સંદર્ભે પણ સેનાના જે ત્રણેય પાંખ આવેલી છે ને તે ત્રણેય પાંખના વડા છે તેમને પણ આમંત્રિત કરવામાં આવ્યા છે. તમે તમામે તમામ એટલે કે ત્રણેય સેનાના પાંખના વડાનું સન્માન પણ કરવામાં આવશે. દેશભક્તિ ગીતો છે તે દેશભક્તિ ગીતો સાથે જે ની અંદર જે નજારો છે તે ખૂબ જ અલગ જોવા મળી શકે તેમ છે. કૃષ્ણ.
જી, આભાર વિરેન્દ્ર સમગ્ર માહિતી આપવા માટે.